નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. બ્રાઝિલ પર 50% પછી હવે કેનેડા ઉપર 35% ટેરિફની અમેરિકી પ્રમુખની જાહેરાત. ભારત પર માત્ર 20% ટેરિફનો ટ્રમ્પનો સંકેત. ભારતને વૈશ્વિક ફલક પર મૂકનારા અનંત અંબાણી, રાધિકા મર્ચન્ટના દાંપત્ય જીવનનો પ્રથમ આયામ. હંમેશની જેમ ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર દોડતું થયું. Vadodara જિલ્લાના 200 નાના મોટા બ્રિજોનું ઇન્સ્પેક્શન. ડિરેક્ટરોએ સ્થળ પર જમીનની લે વેચની ખરાઈ કરી. અમૂલે રતનપુર નડિયાદમાં ઊંચા ભાવે જમીનો ખરીદતા વિવાદનો મધપૂડો છંછેડાયો. શહેરમાં સવા મહિનામાં 6 અછોડા લૂંટનાર સિકલીગર ગેંગના 2 લૂંટારા પકડાયા. હરની બોટ દુર્ઘટનાના વળતર પેટે કોટિયા પ્રોજેક્ટના ભાગીદારો પાસેથી 3.68 કરોડની વસૂલાતના ચેક લેવાયા. પુલ તૂટ્યાના 3 દિવસ બાદ આરોગ્ય મંત્રીની મુલાકાત. બ્રિજનો પેડેસ્ટલ અને આર્ટિક્યુલેશન ક્રશ થવાથી બ્રિજ તૂટી પડ્યો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. જાપાનમાં ઉમ્મીદોનો દ્વીપ ઓકિનાવા. અહીં 1300 લોકોની ઉંમર 100 વર્ષથી પણ વધુ. 90 પાર પણ નવી સ્કિલ શીખે છે, લોકોની વચ્ચે રહે છે અને દોસ્તોની સાથે પાર્ટી અચૂક કરે છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મરણાંક 20 થયો, હજુ એક વ્યક્તિ લાપતા. ટેન્કરોમાંથી એસિડ, સોડા એશ પાણીમાં ભળતા ચૂનો નાખી સર્ચ ઓપરેશન કરાયું. મતદાર યાદી સુધારણા, પક્ષોએ એજન્ટો વધાર્યા. ચૂંટણી પંચે કહ્યું 74% ફોર્મ જમા. વિરોધ છતાં પક્ષોએ દેખરેખ માટે એજન્ટો વધાર્યા. ગુરુગ્રામમાં ટેનિસ ખેલાડી પુત્રીની પિતાએ ગોળી મારી હત્યા કરી હતી. પુત્રીની હત્યા પાછળ સમાજનો ટોણો કે પછી અન્ય કારણ જવાબદાર હતું, જેવો મોટો પ્રશ્ન. ટ્રમ્પની 20% ટેરિફ લાદવાની યોજના, ટ્રેડ ડીલ માટે ટેરિફ 10%થી નીચે રાખવા ભારતની માંગ. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારોનો જાહેર મંચ પરથી હુંકાર. ઓપરેશન સિંદૂરમાં ભારતને કોઈ નુકસાન નહીં, ડોભાલે કહ્યું. અકોટા બ્રિજ નીચે વિશ્વામિત્રીના પટમાં માટી ધોવાતા 2000 સ્ક્વેર ફૂટનું માટી જકડતું ઘાસ હટાવી લેવાયું. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નેતાઓએ 75 વર્ષે નિવૃત્ત થઈ જવું જોઈએ, ભાગવતે કહ્યું. ગ્રીનલેન્ડમાં બરફનો વિશાળ ખડક કાંઠાના ઘરો તરફ ધસી રહ્યો છે. રૂપિયાની બેગ સાથે બેસેલા શિવસેનાના મંત્રીનો વિડીયો વાયરલ થયો. ઓપરેશન સિંદૂર, એનએસએ ડોવલ કહે છે કે ભારતે 9 ત્રાસવાદી માળખા નષ્ટ કર્યા, એક પણ નિશાન ચૂક્યું નહીં. પાકિસ્તાનમાં બલુચ ત્રાસવાદીઓએ પંજાબના 9 મુસાફરોની હત્યા કરી. અમદાવાદ વિમાન દુર્ઘટના, શું ઈંધણની સ્વિચ બંધ કરી દેવાઈ હતી, જેવો મોટો પ્રશ્ન.
કેનેડિયન સામાન પર ટેરિફ વધારીને 35% કરવાની ટ્રમ્પની યોજના. મહીસાગર નદીમાં ખાબકેલા તમામ વાહનો બહાર કાઢી લેવાયા. અન્ય એકનો મૃતદેહ શોધવા આજે રેસ્ક્યુ. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ત્રીજા દિવસે મૃત્યુઆંક 20 થયો. મુસાફરી 3 કલાક વધુ થઈ. આણંદ કલેક્ટર આરટીએસ કેસમાં વ્યસ્ત, યુવાઓમાં આક્રોશ. આણંદ જિલ્લાના હજારો યુવાઓએ તારાપુર હાઈવે પર ધરણા કરી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો. નજર કરી લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાને ભારતની એક ઈંટ પણ ખેરવી હોય તો ફોટો બતાવો, ડોભાલે કહ્યું. અમદાવાદ પ્લેન ક્રેશમાં પાયલટ અને ફ્યુલ સ્વિચની તપાસ પર વધુ ફોકસ. ભારતીય બુલિયન બજારમાં 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ વધીને 97,473 થયો. ચાંદીના ભાવમાં ઉછાળો, કિલોના રૂપિયા 1.10 લાખને પાર. પહલગામ આતંકવાદી હુમલા પછી ભારે સુરક્ષા વચ્ચે શરૂ થયેલી અમરનાથ યાત્રા, શિવલિંગ પીગળી રહ્યું છે. ભારતમાં ટીએફઆર હાલમાં પ્રત્યેક મહિલાને 2.0 બાળક છે. ભારતની વસ્તી 146 કરોડે પહોંચી, પણ પ્રજનન દરમાં નોંધપાત્ર ઘટાડો. ગંભીરા બ્રિજ ઘટનામાં ઇજાગ્રસ્તનું મોત થતા પરિવારનો આરોપ, 24 કલાક પાણી આપવાની પણ ના પાડી હતી, છતાં જીવ સપાયો. શહેરના બ્રિજની સ્થિતિ પર 3 દિવસમાં રિપોર્ટ મંગાયો. મહી નદી પર ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પાલિકા તંત્ર જાગ્યું. મ્યુનિસિપલ કમિશનરે બ્રિજ વિભાગના અધિકારીઓ સાથે ફતેગંજ બ્રિજની મુલાકાત લીધી. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં ત્રીજા દિવસે પણ રેસ્ક્યુ ઓપરેશન યથાવત. નદીમાંથી એક ટેન્કર સિવાય તમામ વાહનો કઢાયા. મૃત્યુઆંક 20 થયો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતને નુકસાનનો એક ફોટો તો બતાવો, ડોભાલે કહ્યું. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નને એક વર્ષ પૂરું, હજુ પણ તેની વાતો થઈ રહી છે. મહારાષ્ટ્રમાં શિંદે સેનાના મંત્રી વિવાદમાં. મંત્રી શિરસાટનો નોટો ભરેલી બેગ સાથેનો વિડીયો વાયરલ. 24 કલાકમાં 50 હુમલા. પાકિસ્તાન સેના વિરુદ્ધ બલુચ વિદ્રોહીઓનું ઓપરેશન બીએએમ. કોન્ટ્રાક્ટરો અધિકારીઓને ચેતવણી, ગરબડ કરશો તો છોડીશ નહીં, ગડકરીએ કહ્યું. એમએસયુની ફેકલ્ટી ઓફ આર્ટ્સ ખાતે ઓરિએન્ટેશનનું આયોજન કરાયું. પ્રથમ વર્ષના 558 વિદ્યાર્થીને આર્ટ્સ ફેકલ્ટીથી અવગત કરવામાં આવ્યા. મહીસાગર રોડ સેફટી કમિટીનું કડક વલણ. ખાડા ન પુરાતા હાઈવે ઓથોરિટીના અધિકારીને રૂપિયા 10,000 દંડ કરાયો. મુજપુર ગંભીરા ઓવરબ્રિજ હોનારતનો મૃત્યુઆંક 21 થયો. બાઇક સાથે નદીમાં ખાબકેલા ઇજાગ્રસ્ત સિક્યુરિટી ગાર્ડનું એસએસજીમાં મોત થયું. હવે નજર કરીએ Gujarat ન્યૂઝ મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમે પાકિસ્તાનમાં ઘૂસીને નવ લક્ષ્યોને ઉડાવી દીધા, એક પણ ચૂક્યું નહીં, અજીત ડોભાલે કહ્યું. કાઢી મૂકવા માટે ટ્રમ્પે 170 અબજ ફાળવ્યા. અમેરિકામાં 1 કરોડથી વધુ લોકો ગેરકાયદે રહેતા હોવાનો અંદાજ.
મહારાષ્ટ્રમાં ગણેશોત્સવની શરૂઆત 1893માં થઈ હતી. ફડણવીસ સરકારે ગણેશોત્સવ ઉત્સવને મહારાષ્ટ્રનો રાજ્ય ઉત્સવ જાહેર કર્યો. આસામમાં કોંગ્રેસ કે અન્ય કોઈ પક્ષ એકલા ભાજપને હરાવી શકે નહીં, વિપક્ષી ધારાસભ્યનો દાવો. ભારતની વસ્તી 1.46 અબજ થઈ ગઈ છે, પરંતુ પ્રજનન દર ઘટી રહ્યો છે, યુએન રિપોર્ટ અનુસાર. Gujarat પર બે વરસાદી સિસ્ટમ સક્રિય, 2 દિવસ પછી મેઘરાજા ભૂક્કા બોલાવશે. માવસરી પોલીસ સ્ટેશનમાં 201 ફળાઉ વૃક્ષોનું પોલીસ દ્વારા વાવેતર કરવામાં આવ્યું. દિયોદર નવીન રેલવે ઓવરબ્રિજનું પ્રાંત અધિકારીએ આરએનબી ટીમને સાથે રાખી સ્થળ ચકાસણી કરી. કડીમાં હનુમાનજીના મંદિરે છાપરામાં મહિલા પ્લાસ્ટિકની થેલીમાં ભરી ગાંજાનો વેપાર કરતી ઝડપાઈ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.